બોલ શ્રી સરુદિયા હનુમાનજી મહારાજ કી.
Vadilo Ne Vandan YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર. શ્રી હનુમાન જન્મોત્સવ પાટોત્સવ નિમિત્તે જય હનુમાનજીના નારા સરહદી વિસ્તારમાં કોમી એકતા સાથે ગુંજ્યા. મુસ્લિમ ભાઈઓએ મહાપ્રસાદની વ્યવસ્થા સંભાળીને કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી. શ્રી હનુમાન જન્મોત્સવ કાર્યક્રમ ધ્વજારોપણ, હોમ હવન, મહાઆરતી સાથે મહાપ્રસાદ લઈ ભક્તોએ આનંદ વ્યક્ત કર્યો. ભુજ તાલુકાના સરહદ વિસ્તારે આવેલ મુસ્લિમ સમાજનું ધાર્મિક સ્થળને કોમી એકતાનું પ્રતીક એવા પવિત્ર યાત્રાધામ હાજીપીર મધ્યે આજે શ્રી સરદિયા હનુમાન મંદિરે હનુમાન જન્મોત્સવનો ભવ્ય ઉત્સવ સાથે બારમો પાટોત્સવ કાર્યક્રમ ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નીલકંઠ ગ્રુપનો સહયોગ વિનોદ સોલંકી માધાપર, હિતેશભાઈ સોની દ્વારા સહયોગ મળેલ હતો. આ કાર્યક્રમની અંદર નરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ હાજર રહ્યો હતો. વીડી ગોહિલ સાહેબનો સાથ સહયોગ રહ્યો હતો. તેમજ ફારૂક મુજાવર, સરપંચ ઇસ્માઇલ હાજી સાહેબ, શંકર મહેશ્વરી, અમરત મહેશ્વરી, ડોક્ટર ધીરુભાઈ જાડેજા, ઉમેશ આચાર્ય, જગદીશ દવે હાજર રહી કાર્યક્રમનો આનંદ વ્યક્ત કર્યો હતો. જન્મોત્સવમાં મહાઆરતી હિતેશ રાવલની બીટ ઓર્કેસ્ટ્રા સાથે આવળ સાઉન્ડના સથવારે એ આકર્ષણ જમાવ્યું હતું. શ્રી હનુમાન જન્મોત્સવ કાર્યક્રમ સૌ આમંત્રિત મહેમાનોનું ઉમેશભાઈ આચાર્ય દ્વારા સાલ વડે સન્માનપૂર્વક આવકાર્યા હતા તેવું ઉમેશભાઈ આચાર્યએ જણાવ્યું હતું. Vadilo Ne Vandan YouTube channel સાથે અહેવાલ બાય ઉમેશભાઈ આચાર્ય, એડિટિંગ જગદીશ દવે, દેશલપર, ગુંતલી, કચ્છ.
સુખમ ગુરુ ગુરુ ફટ સ્વાહા. હનુમંતાય ભય બદનાશયમ ગુરુ ગુરુ ફટ સ્વાહા. હનુમંતાય ભય બદનાશયમ ગુરુ ગુરુ ફટ સ્વાહા. હનુમંતાય ભય બદનાશયમ ગુરુ ગુરુ ફટ સ્વાહા. હનુમંતાય ગુરુ ફટ સ્વાહા. બોલે કશ્યપ હનુમાનજી મહારાજ કી જય.
હનુમાનજી મહારાજ કી. દુષ્ટ દલન રઘુનાથ કલાતી. મહાબલદાઈ સંતન કે પ્રભુ સદા સહાઈ. અસુર સંહારે સિયા રામ જી કે કાજ સવારે. લક્ષ્મણ મૂર્છિત पड़े सकारे, આવી સજીવન પ્રાણ ઉગારે.
કાર્યક્રમ કरणું બહુ અઘરો હે અને એના કોમી એકતાની મિસાલ હિકड़े ઠેકાણે હાજીપીર બાબા અને હિકड़े ઠેકાણે હનુમાન દાદા. અજ અહીં નેરો તા ખરા કે અજ હાજીપીર જે ધામ में બહુ ખુશી જો ઉમંગ જો દિવસ હે અને પાછી હનુમાન જયંતિ.
इनमें असांखे उमेश भाई ॿोलायो, इन बदल इन जो आभार। अने हिते बहु सारी महिनत कई था अने हिकिड़े जे हथ ई माणे करिणो कमु बहु अघरो आहे, ते छतां हीउ बहु सारो कमु करे आयो, अति अति सुंदर कमु आहे। असीं हाज़िरी ॾिनी, असांखे पिण खे पण प्रसन्नता थई, इन जो आभार। हनुमान जी महाराज इन खे सुखी रखें, अॻियां वधे। हनुमान जी महाराज जी जय।
દેવ કી જય, હાજી પીર દાદા કી જય, નારાયણ પીર દાદા કી જય, લુણંગ દાદા કી જય. આજે બારમો વાર્ષિક પાટોત્સવ હનુમાન દાદાના સાનિધ્યમાં આજે જે ઉજવાઈ રહ્યું છે, એમાં પધારેલ આપણા વિસ્તારના જે ડૉક્ટર છે ઉમેશભાઈ આચાર્ય, ખરેખર બહુ ખૂબ જ મહેનત કરી રહ્યા છે અને તનતોડ મહેનત એ દિવસ રાત ફોન દ્વારા કે પત્રિકા દ્વારા માણસોને અને જે આમંત્રણ આપી અને આવો સરસ મજાનો કાર્યક્રમ કરતા હોય તો આપણે બહુ એનો લાભ લીધો આજે. સાથે સાથે મુસ્લિમ સમાજ અહીંયાની જે છે તે ખરેખર મુજાવર પરિવાર છે, એનો પણ સપોર્ટ છે, નહીંતર આવા કાર્યક્રમ બોર્ડર એરિયામાં ન થાય. જો આ મુજાવર પરિવારનો જો સપોર્ટ ન હોય ને તો આવા કાર્યક્રમ ન થાય. આવા યુવા પેઢી, યુવાધન એવા ફારૂકભાઈ છે, સિદ્દીકભાઈ છે, હાજી ઇસ્માઇલ સરપંચ છે, એમનો ખરેખર સિંહ ફાળો છે આમાં. આવા કાર્યક્રમોમાં આપણે જોતા હોઈએ છીએ અહીંયા બોર્ડર એરિયામાં હિન્દુ મુસ્લિમ એકતાનો પ્રતીક આ એરિયા છે. અઢારે આલમ અહીંયા જે અઢારે વર્ણ આવતા હોય અને શીશ ઝુકાવતા હોય તો આવા સરસ મજાના કાર્યક્રમમાં આજે અમને બોલાવ્યા આપણા ડૉક્ટર ઉમેશભાઈ આચાર્ય અને જે અમારું સન્માન કર્યું એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને પધારેલ બધા મહેમાનો અહીંયા પોતપોતાનો કિંમતી સમય આપ્યો, એમનો પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હનુમાન દાદા.
बेड़ा पार कर दे ओ हाजी पीर बाबा, झोली मेरी भर दे या हाजी पीर। गुनहगार हो के तेरे सामने खड़ा हूँ, गुनहगार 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 हो के तेरे सामने खड़ा हूँ, गुनहगार हो के तेरे सामने खड़ा हूँ, मुझे माफ कर दे, मुझे माफ कर दे, मुझे माफ कर दे ओ हाजी पीर बाबा,
झोली मेरी भर दे ओ हाजी पीर बाबा,
बेड़ा पार कर दे ओ हनुमान दादा,
बेड़ा पार कर दो ओ हनुमान दादा।
झोली मेरी भर दे, भर दे, भर दे।
રાજા રણ છોડ છે એ મને માયા માયા લગાડી રે.
માકણ ચોર રણ છોડ, માકણ ચોર તારા ગલીએ ગલીએ ચોર, દુનિયાનો આધાર બનીને કેમ થયો ચિત ચોર.
રંગીલા રણ
મારા ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા કોઈના હે ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. નમસ્તસ્યૈ નમો નમઃ.
હરિ ઓમ હરિ ઓમ.
નમો હનુમંતાય ભવભંજનાય સુખં કુરુ ફટ સ્વાહા.
ઓમ હનુમતે નમો.